એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
કેવી ભેટ લેવી લે આપણે આજ?
હારી હોય રી વળી.
હારે એટલે આમ કેટલા વેતર વાળી લેવી એમ તો કેવો આમ.
પેલા ખોટું બીજા.
પહેલા તો પહેલા જોટું લેવું છે. હા હા, દૂધ બૂધ કાઢે કે? અને પાછું આમ કેટલી કિંમત હોય છે? સાઠ સિત્તેર હજાર પાય આમ.
એટલી બધી કોઈ મૂકેલી આવી નહીં.
મને પાછું ઓછી ખબર પડે તેમાં તને હંકાટ લાવી દોવા. થોડા સોમા નહીં જતા હો.
માથા આટલા બધા હેડો હેડો.
એટલે દલાલી કોક ભેંસનું હાર દોણ્યું છે ને એને પાવ હમણાં ભેંસ લઈ આવી છે કે આપણને હગાવાલા, એટલે એને ભાળમાં ભેંસ છે હારી.
હા હા હેડો તા. કેમ
બસ બસ બહુ બેટા આવું.
આવો,
હા આવો.
શું કરો હો?
કોને આ એડા શું નહીં હમો કરતો.
ઓવે એડા ને કેમ હું એડા વેલા કાઢી જાય કયો
હા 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 કોઈ ઠાલ નતો એટલે.
એવું છે એમ. અને પેલું શું કર્યું?
શું?
મેં ફોન પર વાત કરી હતી કે
હા હા હા
ભેંસ લેવી અમારે.
ભેંસ લેવી છે.
પેલા ખોટું બીજા.
પહેલા કોઈ તો બીજા જ ભાઈ,
એવું છે.
હમ
પણ થોડી આમ મૂકો એવી પાવ
સારું સારું કૂટે એવી.
એક પૂંછડું હોવું જોઈએ
અલા ઉડું એક પૂંછડું હોય,
અને બે ઝઘડો
બે ઝઘડા ના હોય તાર
હોય બે, અને એલી ચાર પગ વાળી લે, બે પગ વાળી
ચાર પગવાળી, ચાર પગવાળી, થોડું વાળી, ચાર પગવાળી.
બે પગ ના આવે,
હોય ને, બે પગ બે પગ ને બે હાથ એવું ના આવે.
એમાં પાવન તો ખબર જ પડતી નહીં તંબુર હોય.
અને આઠ વસળ વાળી લેવી છે કે બે વસળ વાળી?
તમે બંધ થોકી આપજો કાંટો છો ચાર વસળ વાળી આવે.
ચાર વસળ વાળી આવે, બે વસળ વાળી આવે, ચાર વસળ વાળી આવે?
ચાર વસલ વાળી આવે.
ચાર વસળ આવે.
તાર કોઈ ના બે આવે, એક એક આવે.
ત્યાં ફોટામાં તો બે વસળ જોયા તમે.
એ તો બે ઓઠે હંધી રહે ઓઠે.
અને બાડી લેવી છે કે પાળતી?
એ તો ગાયો ના પાડે પણ ટોરો તો હવે ભેંસો તો પાડે.
શું પણ ગાય ના પાળે?
ગાય પાળે, ભેંસોય પાળે.
બોબડી લેવી કે પેલી લેવી? બે કોણ
તમે કઈ કરજો કઈ કરજો બોબડી ના આવે હે એ કરાઈ તો.
હેડો તારે અમને ખબર ના પડે કોઈ નહીં.
આ ભૂંડને ખબર નહીં પડતી કે વાતળી ના આવે, એને બોબડી ના આવે, બે ઓસળ આવે ના ચાર ઓસળ આવે, ખબર નહીં પડતી ભૂંડ.
મને અલ્યા
તમે કરતા નહીં સોમા ફાન બાપડા શું કહેતી હતી?
શું છે હવે?
હું માસીની બેન આવરી.
એટલે માસીની દાવા આયા છે કે ભેટ લેવા આયા છે? ગમે તે કોઈ કોમ તો માં માસી ની દાવ છે, માં ફુવા ની દાવ છે. તા માસી તો તા ઘેર આવીને ઊંધી પડે છે.
તંબુરા મારે જવા દે કે હમણાં મિલ્યું એક.
આ ડોહો આપણે આવડી મોટી ચો વપડા આવે છે.
પણ જાવા દે કે.
એટલે પણ સોમા ભા મોડું થાય છે ને કે ભેટ લેવા આવે છે ને માસી અને માસી
હું તો શું
જા બહુ બેટા, તું જા.
ઊભી રહ્યા. માસી ની જાય ને તો ચાર કલાક કાઢી ના આવતી, દસ પંદર મિનિટ બેસી અને ચા પીને હેડતી પડી પાય.
હું તો ત્રણ કલાક બેસું, ત્રણ કલાક.
લે પૈસા આલો હો, પૈસા તો કદી પાસે હોતા નહીં. લ્યો એ હજાર રૂપિયા થી પા હમાર રાખજો.
સો રૂપિયા આલ્યું.
સો રૂપિયા જેટલા હાલવા હાલ દે, ઠકાણા વગર ની તું પાઈ. અને જલ્દી મરજો પા.
સુખ શાંતિ સાથે બહુ બેટા.
એ નિકો નહીં વાત ખાઈ જાય વસમાં તની એ આર્યું ઘર હે.
હા, આ ઘર.
આર્યું
ઓય બા, હું લાવું બોલ.
હું મૂકી કહેતી હતી માસી જેટલો ઠપકો આમ કરતા બંધો
આઈ પરી. લે માસીજી તેલ પીવા માસીને ઠપકો તો આલવો છે ને હોય.
એટલું બોલતા કે આયા ના તો વળી.
ભેટ લેવા આયા છે, વાત કરો. હવે કી ભેંસું છે આ બધી આલવાની છે?
હા, એમાંથી જે ગમે એ આલવાની છે તમને, જે ગમે એ.
એવું છે જે ગમે એ આ ઘર તાણી જઈ ગયા તા
હા, કા ધણી ક્યાં છે?
સાલ લેવા જા.
હા, સાલ લેવા ગયા છે.
હું શું કહું, તમે હાથતા હો અને અમેરિકા બે જણા જોવો ભેંસ હો.
હા, હારું.
તમે હાથતા હો કે ભેંસ આપણે અન પાસે કિંમત હરખી કરાવે એટલે અમે શી ગમે જોવો.
થોડું શાંતા પટાવડાવજો શાંતા.
હારું હારું હારું. આ પેલી માં કાશી માં લાગે.
હારી ભેંસ હારી
પાડો છે
પાડો દસ આમ શરમ રાખી નહીં લઈ જાઓ. એ કાબા ચિત્રો હારો બા.
એ હારા ના જોવાનો હેડો. ના વળી ફોડી નો કે ઓ માડો કે ઓ માડો કે
અલ્યા બાપા રે, અરે રે, આ તારો ભલો થાય હારા કાબરા.
તમે તો તો પાડા જ ભેગું કરો.
આય પાડો ચાય પાડો લાગે હો.
આ ભેંસ છે
ભેંસ નાય તારી બા પાડી છે. પાડી પાડો કોઈ ખબર જ પડતી નહીં. શું શું તો પાડા જેવું છે.
એ સુનસો એક જેવો હોય બધાના. આ જેવો સુનસો
ઉભો રહો, ઉભો રહો. ઓના ઓસળ ઓના ઓસળ હાર આવે રે દૂધ કોણ કહેવાય રે?
યા કોણ છે? તને તો કોઈ ખબર જ પડતી નહીં.
ઓહો, આ પૂંછડું હાર હોય જીવેટ જેવું.
એ એ પૂંછડું નહીં, શેકડું છે, શેકડું.
શેકડું કહેવાય એમ. આ લોબો લોબો શું છે ગા પેલા ગાજરા જેવું?
ઓસળ છે, ઓસળ. એમાંથી દૂધ આવે, દૂધ.
અરે ઓસળ કહેવાય.
હા,
તો પૂંછડું ક્યાં થવાનું?
અરે પૂંછડું.
કોના પૂંછડું કહેવાય એમ?
હા,
તો ઓના ટોટિયા ચો છે?
આ ટોટિયા અરે ટોટિયા કેવા ટોટિયા ગોઠિયા.
આ બે ટોટિયા આગળ બસ ભાઈ બસ બસમાં તો મારે બેટે મને ઓછું કયું હશે? ચેડી હશે ને?
આ વાશી પેલી જી પેલી જી.
આર્યું ઓછું છે તો એ મારવા કેમ આ તો નહીં જોતું ભાઈ, આપણે શરીર જોવો શરીર.
ઉવે ઉવે. શરત તો પડી તારા માટે.
તાર આબુમાં છે, તાર આબુ છે, પણ ઓને તો બુટિયા પહેરેલા છે.
ટોટિયા નહીં, શેગડા છે શેગડા.
હવે જો જો તું બુટિયા ને પહેરતી, ભેંસું બુટિયા પહેરે. તા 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 તમ
શેગડા છે શેગડા, કેટલો સમજાવવાના.
મારું બેટું એ પેલી વખત ગોમ આખલો હોય લઈ એટલે આખલો ક્યાં પાડો. હા
એટલે પાડે નહીં, જોતું છે.
જોટું વળી કયું આવ્યું? ભેંસ લોટ
પેલા પાડી હોય, પછી જોતું થાય, પછી ભેંસ થાય, પછી ઘંટી ભેંસ થાય.
અને તો પાડો થાય.
પાડી તો અલગ આવે.
બાપા કોઈ ખબર જ પડતી નહીં કી થયું હોય.
તો ભેંસ લેવા આયા વળી.
કયું લેવું છે અમારે?
એમાં તો ગમે એ લઈ જાય.
પેલું હરણ જેવું રહ્યું લેવું હોય, પેલું ખૂણા ઉભું રહ્યું
એ અરે નહીં, પાડી છે પાડી છે.
તો આમાં તો ગોમ પાડો ચિયો હતા.
ગોમ પાડો હોય એટલે હરા કર ના હોય.
એટલે આ પછી કળકા કયો જપથી બે હાજર મન તો તું તાર તું જો, મને તો ખબર નહીં પડતી.
આ પેલા બેઠા મહેમાન, હેડો. એ બાપા, મારે
હા, મારા ચલો ને ચલો. હેમંત.
આવો પેલા.
હા.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.